જેને પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદી આ દર વખતની જેમ ડીબીટી દ્વારા કરોડો ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરશે. જો કે 20મો હપ્તો ક્યારે ટ્રાન્સફર કરવામાં આવશે તેની હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી એટલે કે ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં નથી આવી. જ્યારે ઓફિશિયલ તારીખની જાહેરાત કરવામાં આવશે ત્યારે જરૂરથી આ ચેનલના માધ્યમથી વિડીયો દ્વારા આપને જણાવી દઈશ, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. આવી જ નવી માહિતી વિશે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આભાર.